આજરોજ છવ્વીસ જાન્યુઆરી ગણતંત્ર દિવસ નિમિત્તે લોક સમસ્યા નિદાન કેન્દ્ર દ્વારા ગરીબ આદિવાસી અને દલિતોની સાથે ધ્વજવંદનનો કાર્યક્રમ યોજાયો જેમાં કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા આ કાર્યક્રમમાં સુરત શહેરના કિન્નર સમાજના પ્રમુખ દ્વારા કુંવર પણ ઉપસ્થિત રહ્યા હતા અને સંસ્થાના ઓલ ઇન્ડિયા પ્રમુખ સમધભાઈ શેખ સંગઠન મંત્રી રાયસભાઈ શેખ શાહ જમાતના પ્રમુખ આરિફભાઈ ફર્નિચરવાલા વોરા સમાજના પ્રમુખ અજીતભાઈ સામાજિક કાર્યકર્તા મહેબૂબભાઈ પઠાણ સામાજિક કાર્યકર્તા સાહિલ દીવાન મહિલા પ્રમુખ શકીનાબેન શેખ મહિલા ઉપપ્રમુખ સાજેદા બેન દુધવાલા સામાજિક કાર્યકર આરિફાબેન સહિતના મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી ભારે હર્ષ ઉલ્લાસ સાથે ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવેલી નમસ્કાર હું લોક સમસ્યા નિદાન કેન્દ્ર ઓલ ઇન્ડિયા પ્રમુખ સમતભાઈ શેખ આજે અમારા લોક સમસ્યા નિદાન કેન્દ્ર દ્વારા ભટાણ પાસે આવેલા ગાંધી કુટિયામાં જ્યાં ત્રણસોથી વધુ ગરીબ આદિવાસી અને દલિતો રહે છે જેઓના વચ્ચે આજે અમારા લોક સમસ્યા નિદાન કેન્દ્ર દ્વારા ગણતંત્ર દિવસની આજે ઉજવણી કર્યા છે જેમાં આજે દસવંદનનું કાર્યક્રમ યોજાયું હતું ને બાળકોને ફૂડ પેકેટનું વિતરણ કરી રહેલા હતા ને સુરત સેના કેટલાક મહેમાનો હાજર થયા હતા ને અમારે લોક સમસ્યા નિદાન કેન્દ્રના તમામ કાર્યકર્તાથી લઈને હોદ્દેદારો ઉપસ્થિત રહી દસ વંદનનો આ કાર્યક્રમ યોજાયા હતા ને સાથે સાથે અહીંયા રહેતા ગરીબ આદિવાસીઓ અને આદિવાસીઓ તમામ ગરીબ લોકો સાથે અમે આ ગણતંત્ર દિવસથી ઉજવણી કરેલા છે જય જય હિન્દ જય ભારત મારું નામ છે જારા કુંવર અને હું અત્યારે હાલની જ લોક સમસ્યા નિધન કેન્દ્રમાં જોડાય છું અને આ લોક સમસ્યા નિધન કેન્દ્રના જે મહત્વના મેન પ્રમુખ છે સમતભાઈ શેખ એમના હસ્તકે હું જોડાય છું કારણ કે જે સમતભાઈ શેખ છે તે દરેક ગરીબ છોકરાઓ હોય કે ગરીબ મોલ્લાના કોઈ પણ એટલું એક્સવાય જે પણ કોઈ હોય એમને મદદરૂપ થાય છે અને એ લોકો માટે આ સંસ્થા ચલવે છે તો એમની જે કામગીરી હતી એ કામગીરી જોઈને મને પણ ખૂબ આનંદ થયો અને મને પોતાને પણ એવું મન થયું કે હું પણ આ એનજીઓમાં જોડાઈને હું એમના જેવી થોડી લોકોની હેલ્પ કરી શકું તો એમણે મને આ અવસર આપ્યો અને હું આ એનજીઓમાં આજે જોડાઈ તેમના માટે સમાજભાઈ શેખનો ખૂબ આભાર માનું છું મેં અને બીજી વાત કે આજે છવ્વીસમી જાન્યુઆરીના દિવસે એક ગરીબ વસ્તીમાં કેટલાક એવા ગરીબ લોકો છે દલિતો છે જેમને રહેવા માટે જગ્યા નથી ખાવા માટે કાંઈ નથી પહેરવા માટે કાંઈ નથી એવા બધા વ્યક્તિઓને સમજભાઈ શેખ મદદરૂપ થઈને આજે જે પ્રોગ્રામ ગોઠવ્યો તો મને ખૂબ ખૂબ સારું લાગ્યું અને આજે મને તે જગ્યા પર બોલાવીને જે રીતે મારો સત્કાર કર્યો છે એમના માટે પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ કરીશ અને બસ એવી જ રીતે હું ચાહું છું કે સમજભાઈ શેખ એવી રીતે આ એનજીઓ આગળ ચલાવતા રહે અને એમના પછાડી અમે પણ મદદરૂપ થતા રહીએ જય માતાજી Are